સુરતમાં પોલીસ હેડક્વાર્ટરના પાછળના ભાગમાં મેડિકલ વેસ્ટનો એક મોટો ઢગલો મળી આવ્યો છે, જે આરોગ્ય અને પર્યાવરણ માટે ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. આ ઢગલામાંથી કોરોના કાળ દરમિયાન ઉપયોગમાં લેવાયેલી મોટી સંખ્યામાં PPE kits, transparent face mask અને અન્ય સંવેદનશીલ મેડિકલ સામગ્રી જોવા મળી છે. આશ્ચર્યજનક રીતે અહીં મોટા પ્રમાણમાં એક્સપાયર થયેલી દવાઓ પણ લાવારીસ હાલતમાં પડેલી મળી આવી રહી છે. હાલમાં એ સ્પષ્ટ નથી થયું કે આ મેડિકલ વેસ્ટ કોના દ્વારા અને કયા હેતુસર અહીં ફેંકવામાં આવ્યો છે. આ સમગ્ર મામલો તાત્કાલિક તપાસનો વિષય બન્યો છે અને આરોગ્ય તંત્ર તથા પોલીસ વિભાગને આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પગલાં લેવાની કાર્યવાહી શરૂ કરી છે. આ પ્રકારે મેડિકલ વેસ્ટ ખુલ્લામાં ફેંકવાથી પર્યાવરણ અને જાહેર સ્વાસ્થ્ય પર ગંભીર અસરો થઈ શકે છે. દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
હું એમજે વ્યાસ, અઠવા વોર્ડ ઓફિસમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. અમને જેવા તાત્કાલિક ખબર પડી કે કોઈ નાખી ગયું છે, એટલે તાત્કાલિક અમે માણસો બોલાવીને જોઈને એનો યોગ્ય નિકાલ કરવા માટે આવ્યા છે. અહીં પીપીઈ કીટ દેખાય છે, એક્સપાયર ડેટની દવાઓ દેખાય છે. હવે જો બિલનો જો અમે પ્રૂફ જોઈ શકતા હોય તો બિલ લઈને પણ એમની પાછળ અમે તપાસ કરીશું. ઘણો ગુનો કહેવાય અને બેદરકારી કહેવાય.